હીરાની મંદી મારી નાખશે. સુરતનો હીરા ઉદ્યોગ હાલમાં મંદીમાં સપડાયું છે. રત્ન કલાકારો આર્થિક સહાયની માંગ સાથે રસ્તા ઉપર છે, ત્યારે મંદીના કારણે રત્ન કલાકારોની સ્થિતિ કેવી છે તે જાણવા માટે અમે પહોંચ્યા ખુદ રત્ન કલાકારના ઘરે. મંદીમાં સપડાયેલા રત્ન કલાકારની સ્થિતિ જોઈને તો ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે. ત્યારે તમે પણ જુઓ કે મંદીમાં સપડાયેલો રત્ન કલાકાર કેવી પરિસ્થિતિમાં કાપી રહ્યું છે, પોતાનું જીવન શું થઈ રહ્યું છે. હવે જોઈએ, જાણીએ, સમજીએ.
રત્ન કલાકારો પર મંદીનું ગ્રહણ, ઘર ચલાવવામાં પણ ફાંફા,
મારી બુટ્ટી વેચાઈ, મેં પ્લેટ કઢાવી. પૈસા ન હોય તો શું કરું? હાથનો દુખાવો વધતો જતો હતો, તો શું કરું? આવી પરિસ્થિતિ છે સાવ.
બાળકોની ફીના પણ નથી પૈસા.
સ્કૂલમાં સાહેબ આવે કે કોને ફી બાકી, આપણું નામ બોલે, ક્લાસ વસાડે, આપણને ઊભા કરે. પપ્પાને કામ ચાલતું જ નથી તો ફી ક્યાંથી ભરે? ઘરે પણ હું ન કહી શકું કે ફી ભરવાની સાહેબે કીધી.
આ વેદના સુરતના રત્ન કલાકાર વિનુભાઈ પરમારની. સુરતના કાપોદ્રામાં આવેલી સત્યનારાયણ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા વિનુભાઈના પરિવાર પર શનિની સાડા સાતી નહીં પરંતુ મંદીનું ગ્રહણ લાગ્યું છે. પતરાના છાપરાવાળી એક ઓરડીમાં રહેતા આ રત્ન કલાકારની આર્થિક સ્થિતિ ખૂબ જ દયનીય બની ગઈ છે. એક સમયે 25થી 30 હજારની કમાણી કરતા વિનુભાઈને આજે મહિને 10,000નો પણ પગાર નથી મળી રહ્યો.
2008માં મંદી નથી આવી જોઈ. એમાં 2-3 મહિના મંદી રહી હતી, પણ પછી તો પાછો સુધારો આવી ગયો, એટલે પાછું રાબેતા મુજબ શરૂ થઈ ગયું હતું. ને હવે તો બારે મહિના મંદી છે. પહેલાં તો બહુ સારું હતું, તો અમે ક્યાંય ફરવા જઈ, ચોપાટીમાં જઈ કે માતાજીના દર્શન કરવા જતા, પણ આ 2 વર્ષથી તો અમે ઘર બહાર નથી નીકળ્યા, દેશમાંય નથી જતા, કારણ કે અમારી પાસે ટિકિટ ભાડાના પૈસા પણ નથી.
મંદીના ગ્રહણમાં ફસાયેલા લાખો રત્ન કલાકારોની આવી સ્થિતિ છે. તેઓ મોજ શોખનું જીવન તો ઠીક, સામાન્ય જીવન પણ નથી જીવી શકતા. આંખમાં આંસુ સાથે વાત કરતા આ છે રંજનબેન પરમાર. તેમના પતિ મંદીમાં મહેનત કરીને પૈસા કમાઈ રહ્યા છે, ત્યારે રંજનબેન પણ કપરી સ્થિતિમાં પરિવારને સંભાળી રહ્યા છે. ભલે એક રૂમની ઓરડીવાળું ઘર હોય, ભલે આકરા તાપમાં છાપરાવાળા ઘરમાં નીચે જીવવું પડે, દરેક સ્થિતિનો સામનો તેઓ કરી રહ્યા છે. પરંતુ આવી સ્થિતિમાં તેઓ જ વધારે બીમાર પડી રહ્યા છે. બસ એ જ વાતનો રંજનબેનને વસવસો છે.
અને દવાખાનું સખત ચાલુ, 2 દી દેવા અમારું બંધ નથી રહેતું દવાખાનું.
કોણ કોણ બીમાર પડે?
બીમારમાં હું જ જાજી પડું છું વધારે, મારી માટે જ દવાખાનું વધારે ખર્ચાય છે. 2 વર્ષ થયા તો પ્લેટ નખાવી હતી, એ પ્લેટ કઢાવી પડી. અત્યારે હજી 2 મહિનાથી મેં પ્લેટ કઢાવી, મારી બુટ્ટી વેચાઈ મેં પ્લેટ કઢાવી. પૈસા ન હોય તો શું કરું? હાથનો દુખાવો વધતો જતો હતો, તો શું કરું? આવી પરિસ્થિતિ છે સાવ.
બાળકો માટે કંઈ લઈ શકો છો?
બાળકોમાં શું લઈ જાય એને ખબર પડે છે. મારી મમ્મી બધા દવાખાનામાં પૈસા આવી બધા વૈયા જાય, ખાવા પીવામાં તકલીફ પડે, વસ્તુ શું લે, ભાગે નથી લઈ દેતા. આપણે એમ ઈચ્છા થાય તો 5 રૂપિયાનો ભાગ લઈને ખવડાવીએ, બાકી ભાગનું માગે નહીં પૈસા. તે
કેવું જો બાકીના છોકરાઓ તમે જોઈ શકો.
બધા જો એનો રમવા જાય કે નો કાંઈ વસ્તુ માંગે, પછી જેવું ખાવાનું દઈ એવું ખાઈ લે. ટાઢું પડ્યું તો ટાઢું ખાઈ લે, ગરમ.
મંદીના ગ્રહણમાં સપડાયેલા વિનુભાઈના ઘરમાં નથી ટીવી, નથી ફ્રીજ કે નથી કોઈ બાઇક. સંબંધીઓના નજીકમાં રહેતા હોય તો ચાલીને જતા રહે, પરંતુ દૂર રહેતા હોય તો બસ ભાડાના પૈસા પણ કાઢી શકતા નથી. જેવી સ્થિતિ ઘરમાં માતા પિતાની છે તેવી સ્થિતિ દીકરાઓની શાળામાં છે. કેમ કે વિનુભાઈ પાસે પૈસા ન હોવાથી તેઓ બાળકોની ફી સમયસર ભરી શકતા નથી, જેથી બાળકોને પણ શાળામાં શિક્ષકોનો વારંવાર ઠપકો સાંભળવો પડે છે.
સ્કૂલની ફી પરીક્ષા પૂર્ણ થઈ ગઈ પણ હજી સ્કૂલની ફી ભરેલ નથી. સ્કૂલમાં સાહેબ આવે કે કોને ફી બાકી, આપણું નામ બોલે, ક્લાસ વચારે આપણને ઊભા કરે. પપ્પાને કામ ચાલતું જ નથી તો ફી ક્યાંથી ભરે? ઘરે પણ હું ન કહી શકું કે ફી ભરવાની સાહેબે કીધી છે. ઘણી વાર તો હું ઘરે પણ ન કહું કે ફી ભરવાનું કીધું એમ.
બધા પાસે સાયકલો, બોલ બેટ ને એવું બધું હોય, પણ અમારી પાસે બોલ બેટ ને સાયકલો ને એવું કાંઈ નથી. મારા પપ્પાનો પગાર ઓછો છે તે માટે. પરીક્ષા આવે એ પહેલાં 2-3 દી પહેલાં ઊભા કરે કે બાકી છે, બધા વચ્ચે ઊભા કરે.
જ્યારે બાળકો ઘરે આવીને કહે કે સ્કૂલમાં ફીના કારણે બધાની વચ્ચે ઊભા કર્યા, ત્યારે આ બાપનું કાળજું ચીરાઈ જાય છે. પરંતુ મંદીના ભરડામાં સપડાયેલો લાચાર બાપ માત્ર આંસુ સારીને ચૂપ થઈ જાય છે. આ તો અમે એક પરિવાર દેખાડ્યો, પરંતુ મંદીના મારમાં આવા તો અનેક પરિવારો સપડાયા છે, જેઓ મંદીનું ગ્રહણ જલ્દી હટી જશે તે જ આશામાં દિવસો કાપી રહ્યા છે. Prashant Dhivare, Zee Media, Surat.